ઝૂંપડીએ ઝૂંપડીએ ચારણમાં 9 લાખ માતાજી થઈ ગઈ છે, પણ સાચું બોલવાવાળા હાવ ઓછા છે. અને અમે એના નામનું બાનું પહેરીને બેઠા છીએ, પણ અમારે જોવું પડે છે કે ક્યાં જાવું, ક્યાં ન જાવું, ક્યાં ખાવું, ક્યાં પીવું.
અહીંયા પગલાં પડવી તો કાંઈક મળી જાય, અહીંયા કાંઈક કંકુ વેરાવી લઈએ તો અમને કાંઈક મળી જાય, એટલે એમાં ફાફે ચડી ગયા છે, બીજું કંઈ નથી.
આ બાનું જે છે ને એ માનું છે, એ ચારણની દીકરી જે આઈમાં હોય એ પહેરી શકે છે અને એ ભેળીઓ ઓઢી શકે છે. અને એનામાં હજી રાફડા ક્યાંય કહેવત છે ને કે રાફડા ક્યાંય સુના ન હોય, ત્યાં મણિધર બેઠો જ હોય.
અને મિત્રો, જે મારી ઉપર સ્ક્રીનમાં આપ જુઓ છો, અનેક આઈમાઓ સોનલમાના પગલે તેમના ચીલે જાગૃતિનું કામ કરે છે. આપણા સનાતન ધર્મની પરંપરા એ માતાજીની પરંપરાને વેગ આપે છે. અનેક આઈમાઓ, આમ તો માતાજીનું સ્વરૂપ આપણી સાથે બિરાજમાન છે. આપણે સોનલમાના કાર્યોની તો મિત્રો શું પ્રશંસા કરવી આ મુખે, પણ એમના વાણી સ્વરૂપે, શબ્દ સ્વરૂપે બે પુષ્પો અવશ્ય આપની સામે રજૂ કરીએ. સાવરકુંડલાથી રાજલમાં આપણી સાથે છે, સાવરકુંડલાથી, તેમની સાથે થોડીક વાતચીત કરીએ. શબ્દરૂપે બે પુષ્પો, sonalmaa વિશે થોડી વાત કરો અને તમે કેટલો આનંદ અનુભવ.
બોલીએ સોનલ માત કી જય. આજે સારણ સમાજ અને માં સોનબાઈની જ્યારે બીજ છે ત્યારે માં ભગવતી જામવાળાથી, લક્ષ્મીમાં આઈમાં કચ્છથી, અને આજે જે અમારે માણસ કહે છે ને કે નવું વરસ હોય છે માણસની માટે, અમારા માટે તો ચારણો માટે, જગદંબા માટે, ચારણો માટે આજે જ નવું વરસ છે અમારા માટે, કે માં સોનલની જે બીજ હોય ને એથી કોઈ મોટું નવું વરસ હોતું નથી ચારણ માટે. અને માં 9 લાખ થઈ ગઈ શક્તિ અમારામાં ચારણોમાં, માં ખોડિયાર, માં પીઠળ, માં મોગલ, માં નાગબાઈ, 9 લાખ શક્તિ થઈ ગઈ. પણ જે સોનબાઈમાં પછીના અમે તો માના નામના બાના પહેર્યા છે ને એના નામથી હાલીએ છીએ જગતમાં, પણ જે સોનબાઈ માએ આજે સમાજને માટે, જે સારણ સમાજ માટે જે સોનબાઈ માએ કર્યું છે જે, અને સમાજને આજે જો આગળ હોય આજે સારણ સમાજ, તો મા સોનબાઈની કૃપા અને એની અમી દ્રષ્ટિથી છે. અને અમે એના આચાર ને વિચારની એની પાછળ જે માં રસ્તો મેલતા ગયા એની પાછળ અમે હાલી, એવી માને આજે મઢડામાં પ્રાર્થના છે. sonalmaaનું જીવન તો બધાએ જોયેલું જ છે કે સાદું ને સોયલું હતું સોનબાઈમાનું જીવન. એમ જે સોનબાઈમાં જે કહી ગયા છે એના ઉપદેશ પ્રમાણે જો આપણે હાલીને તો ચારણ દુઃખી નથી હોતું. અને સોનબાઈમાં ખાલી ચારણ સમાજની માં નથી, સોનબાઈમાં 18 વર્ણની માં છે.
આજે આ માં મઢડા ટીંબો આજે સોનલ ધામ થઈ ગયું છે અને માની કૃપા અઢારે વરણ ઉપર છે જ અને હંમેશા રહેશે. પણ જે સોનબાઈ માને એક વસ્તુનો વિરોધ હતો, દોરા ધાગાનો એ માને વિરોધ હતો. એ જે આ અમુક સમય પ્રમાણે જે અત્યારે વાતાવરણમાં થોડોક ફારફેર થઈ ગયો છે કે આ બાનું જે છે ને એ માનું છે, એ ચારણની દીકરી જે આઈમાં હોય એ પહેરી શકે છે અને એ ભેળીઓ ઓઢી શકે છે. અને એનામાં હજી રાફડા ક્યાંય કહેવત છે ને કે રાફડા ક્યાંય સૂના ન હોય, ત્યાં મણિધર બેઠો જ હોય. અને અમારામાં તો આદિ અનાદિ 9 લાખ માતાજી ઝૂંપડીએ ઝૂંપડીએ ચારણમાં 9 લાખ માતાજી થઈ ગઈ છે. પણ સાચું બોલવાવાળા હાવ ઓછા છે. સત્ય બોલો તમે, માં સોનબાઈ કહી ગઈ છે, માં સોનબાઈના રસ્તા ઉપર હાલો. અને આજે અમારો સમાજ જો આજે આગળ હોય ને તો માં સોનબાઈની હિસાબે છે. અને અમે એના નામનું બાનું પહેરીને બેઠા છીએ, પણ અમારે જોવું પડે છે કે ક્યાં જવું, ક્યાં ન જવું, ક્યાં ખાવું, ક્યાં પીવું. આચાર વિચાર તમારે શુદ્ધ રાખો. અને માં સોનબાઈનું એક જ કહેવાનું હતું, આપણે મંદિરો તો માના બનાવીએ છીએ, મંદિરો બનાવો એની કોઈ ના નથી, પણ સોનબાઈ માનું એક જ હતું કે સમાજવાડી તમે બનાવો, ચારણ સમાજવાડી બનાવો, બેનો દીકરીઓનું શિક્ષણ જે ભણવાનું એ સોનબાઈમાં કહી ગયા છે એ તમે કરો. જે આપણું જે સત છે ને એ આપણે જે રાખી તો માની દયા એ બધું સારું જ છે. અને જે sonalmaa
એક વચ્ચે એક સમાજમાં તમે કીધું ને આઈમાં અનેક બને છે, પણ સમાજ અત્યારે પગલાં પાડવા બોલાવે છે. કોઈ પણ આઈમાં નામ ધારણ કરેલા પગલાં પાડો, પગલાંમાં કેમિકલ વપરાય છે. અમે પર્દાફાશ કર્યા છે ઘણા, એવું નમકવાળું પોતું કરાને જે આપ જાણો છો બધા કે કેમિકલ વાપરે ને પગલાં પડાવે છે. એટલે સમાજ ક્યાંક આવા લોકોને પ્રોત્સાહન આપે છે. સમાજે કેટલું જાગૃત થવાનું એના વિશે થોડી એક મિનિટ વાત કરજો ખાલી.
સમાજ તો આજે સારણ સમાજ નહીં પણ અઢારે વર્ણ જે સમાજ છે, સમાજ બધી રીતે સમજે જ છે બધી રીતે, પણ આપણે સમજીને થોડુંક હાલવું, જોવું, જાણવું અને પછી તમારે કરવું જે કરવું એ મારું તો એ કહેવાનું છે. બાકી જય sonalmaa.
મારી બાજુમાં કામાઈમાં બિરાજમાન છે નાની ખાખરથી કામાઈમાં ખૂબ ખૂબ સ્વાગત છે. sonalmaa વિશે થોડી વાત કરો. આજે ત્રીજો દિવસ અને આજના પ્રસંગ બાદ કેટલો આનંદ થાય છે?
જય માતાજી. બહુ આનંદ થાય છે. મા જગદંબાને 100 વર્ષ પૂરા થઈ રહ્યા છે. આજે મા ભગવતીએ જે જોત જગાવી ગયા છે ચારણ સમાજ માટે, આમ તો 9 લાખ લોબડિયાળી થયા અમારામાં, પણ મા સોનબાઈ, મા જગદંબાએ જે કામ કર્યું છે સમાજ માટે એ બહુ પ્રશ્નીય છે. અને મા ભગવતીએ જે જોત જગાવી ગયા છે એમાં દિવલ પૂરવાનું કામ ગિરીશ આપા, કંચનમાં, બનુમાં થઈ ગયા. આજે અમે અહીંયા આવ્યા છે, બહુ આનંદ થયું. મા ભગવતી બધા ચારણ સમાજ, બધા 18 વરણ માને માને છે, બધા ઉપર માં અમી દ્રષ્ટિ દયા રાખે.
મા ભગવતી જે કહેતા કે શિક્ષણ આ બધું તે ફલીભૂત થઈ ગયું છે અને વટવૃક્ષ બની ગયું છે. એવી મા જગદંબા સોનબાઈ માના ચરણોમાં વંદન. જય માતાજી.
લક્ષ્મી આઈમાં છે જામવાડાથી આપણી સાથે, તેમની સાથે પણ થોડી વાતચીત કરીએ. તમારો ભાવ જે કંઈ હોય, તમને કેટલો આનંદ થાય ખાલી?
બોલ સોનલ માત કી જય. આજે માની બીજમાં તો એક એક વ્યક્તિની અંદર સોનબાઈમાં દેખાય છે, એવો આનંદ થાય છે. અને માની તો શું વાત કરવી, માં છે એ એક એક માતાજીનો બધાનો જેને રિમોટ કહેવાય ને એ છે. અને ભગવતીના શબ્દો તો એના ઉપર હાલે તો એને ચારણ હોય કે કોઈ જ્ઞાતિનું હોય, એને કોઈ દી દુઃખ આવતું જ નથી. પણ આપણા મક્કમતા નથી રહી, આપણે ઢીલા પડી જઈએ. આ માતાજી પાસે આશીર્વાદ મળી જાય, આ માતાજી આવ્યા એની પાસે જ મળી જાય, એટલે ગોતેશ. એટલે ગોતવામાં બહુ તમે ગોતવા જાઓ તો ફાફા જ મારવાના હોય. અહીંયા બેઠીશ એને શરણે પડી જાવ એટલે બધું મળી જાય, પણ એ નથી રહ્યો. અહીંયા પગલાં પડવી તો કાંઈક મળી જાય, અહીંયા કાંઈક કંકુ વેરાવી લઈએ તો અમને કાંઈક મળી જાય, એટલે એમાં ફાફે ચડી ગયા છે, બીજું કાંઈ નથી. બોલ સોનલ માત કી.
વાહ માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ.